સાબરકાંઠાના ઈડરિયા ગઢ પર ધોધ વહેતા થયા. ઈડરના પહાડોમાં ખરખર વહેતા ધોધના આકાશી દ્રશ્યો. ચોમાસાની ઋતુમાં મેઘરાજાની મુશળધાર બેટિંગ બાદ ઝરણા વહેતા થયા. ઈડરિયા ગઢ પરના ધોધમાં સ્થાનિકો માણી રહ્યા છે મજા. આહલાદક દ્રશ્યો જોઈ આપણે થશે ધોધ માણવાની ઈચ્છા. ગઢ પરથી સ્થાનિકોએ રાણી તળાવના આહલાદક દ્રશ્યો કર્યા કેમેરામાં કેદ. ખરખર વહેતા ધોધ વચ્ચે ઈડરિયો ગઢ વાદળોથી ઘેરાયો. વાદળો સાથે વાત કરતા ડુંગરો સ્થાનિકો સહિત પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર. સાબરકાંઠાના ઈડરિયા ગઢ પર ધોધ વહેતા થયા. ઈડરના પહાડોમાં ખરખર વહેતા ધોધના આકાશી દ્રશ્યો. ચોમાસાની ઋતુમાં મેઘરાજાની મુશળધાર બેટિંગ બાદ ઝરણા વહેતા થયા. ઈડરિયા ગઢ પરના ધોધમાં સ્થાનિકો માણી રહ્યા છે મજા. આહલાદક દ્રશ્યો જોઈ આપણે થશે ધોધ માણવાની ઈચ્છા. ગઢ પરથી.